એટલે વાપરો છો છો જ્યાં ઓય ઓ હેડો કઈ હેડો, તમને કહું છું.
ડબલે તો જવા દે.
ઓય મેલજો ડબલું એક બાજુમાં, બાપાનો ફોન આવ્યો તો તે તમે ગમમાં જાજો, મૂકો ને એક બાજુ મૂકો. કરિયાણું લેતા હો, શીરો ખાવાનો મારા બાપાને.
અરે પણ મારે ડબલે તો મને ફૂલ લાઈફમાં જવું પડશે,
એટલે ઘરે જાજરું જોખમ હોય છે, બહાર જવાનો અવાજ જાગે તમને શી ખબર?
મને એમાં પ્રેશર નહીં આવતું.
આવશે બધું પ્રેશર આવશે, બહાર જ નહીં જાદુ.
હું જતા આવું.
પેલા જઈને અને લેતા હો જાઓ કરિયાણું બધું, મારા બાપાને શીરો ખાવો જાઓ.
અરે બાપાનો શીરો, મારે ડબલે જવાનું છે તો હમણાં જ હું જતા આવું.
જ્યારે કોક કામ કહું તારે ડબલે ડબલે મૂકજો, ડબલું હેઠું ડબલું મૂકો. એક વાર કીધું તમારી વાતમાં ધોન આલો લગીન, ચોય જવા નહીં.
ખાલી પેન્ટ બગડી જશે.
ઓ બાપરે, આ ડોહાનું શું કરું હું?
તારા બાપા હતા,
શર્મ લગી શર્મ ડોહો ગધેડા ગધેડા જેવા ત્યાં આવે તો.
મારા હારા હતા ચાવલ મેં પડે. બાપુજી ગયા છે જાતે,
મારા બાપ મારા બાપા તો ગમે ત્યારે આવે, એમને કોઈ હોય રજા લેવાની જરૂર નહીં કોઈ.
એમને શીરો જ ખાવો છે ને, આટલી બધી બીજી બોટલ લેતા આવું, નાખી ખવડાવી દે ફાર આવે.
ઓવા જાડિયા સાલા ઘરે જો.
રે
મારે કાંઈ ઊભું નહીં રહેવું, મારે કાંઈ સાંભળવું બી નહીં તમારું.
અરે બાપા ઊભી તો રે.
તમે મારે કાંઈ સાંભળવું નહીં, નથી ઊભું રહેવું છે.
લે આ બાપા ઊભી રે, હવે કોઈ જાતનો હું વેમ નહીં કરું તારી ઉપર.
સાચે?
હા હા ખરેખર.
સારું. હું શું કહું છું,
આ બધું ફોન ને ફોન ને આ ને તે તું બધું લઈને ફરે હું એ મને સારું, પણ સારું હે ને, હવે હું વેમ નહીં કરું તારી ઉપર. પણ હું શું કહું, તારા ફોન બોન હે ને આવું બધું આજથી તારે મેલ દેવાનું, બરાબર? તારે આ છે ને આ માથું આવું ઉઘાડું નહીં રાખવાનું, આમ આપણે તો આમ ઓઢીને રાખવું પડે.
શું કરવા?
તારે તારે ઘરની બહાર હવે નીકળવાનું જ નહીં.
હું એ બધું કાંઈ નહીં કરવાના, હું તો કંટાળી ગઈ છું તમારાથી.
હું કોઈ જાતનો વેમ નહીં કરું, બરાબર છે?
મારે એ બધું કાંઈ સાંભળવું નહીં, હું તો કંટાળી ગઈ છું તમારાથી. હું તો છૂટાછેડા જ જોઈએ, છૂટા જ લઈ લેજો મારે, બસ છૂટું છેડો.
એટલે બાપા છૂટા છેડા હાલવાની ચો વાત કરું છું, કહું જ ખરો હું આવું વેમ બેમ નહીં કરું, બરાબર?
મેં એમને સવાલ નહીં, આ બધું કે માથે ઓઢવાનું ને આમ બધું કરવાનું, ઢેકણું કરવાનું, એ બધું મારાથી નહીં થાય.
માથે તો ઓઢવું જ પડે ને યાર. તારે
હું તો ભાઈ છૂટાછેડા લઈ લઈશ, મારે નહીં રહેવું, મારે તમારે રહેવું જ નહીં, છૂટાછેડા જ લેવા છે મને, છૂટું આપી દેજો બસ.
બાપા તો છૂટા છેડાની વાત કરે છે, મારું તો હવે શું થશે? હારું ખોટો વેમ કરી બેઠો હું, પણ શું કરું? હેડો ને હવે પડશે એવી દેવા છે.
સારું, હું કઈ તો હવે જવું તો જવું ક્યાં? મારા બાપાના ઘરે નહીં જવું, પેલા ભોલિયાના ઘરે જવા દે. એ બિચારો સારો હતો, ગમે તેવો હતો, મારે એ જ સારો હતો. એ જ કરું, ભોલિયાના ઘરે જ જવો. એને એને પૈણ્યો કે નહીં પૈણ્યો, જવા તો દે, ખબર પડે.
હારું હારું આવ્યા ચો ગતિ રહેશે આખું. હું તો બધું કેટલું બધું હોધીને થાક્યો, શું કરું? લાય હવે મારા હાહરાને ફોન કરવા દે. હવે અહીંયા તો નહીં ગઈ ભાઈ, જાય તો અહીંયા જ જાય, બીજે ચો જવાની? હા હલો.
હા
હા પપ્પા,
બોલો જમાઈ. જમ
આ તમારી છોડી આવી છે? હે
ના ના, મારી છોડી ચોઈ આવે, એ તો હાહરીમાં જ છે ને તમારા જોડે.
ના, મારા પપ્પાને અહીંયા જવું છે એમ કરીને નીકળી ગઈ છે. સારું ખબર નહીં હવે, મેં આખું તપાસ કરી પણ નહીં અહીં ચોય.
એ નહીં આવી?
ના ભાઈ, એવું કીધું કે મારે જવું મારા પપ્પાને, થોડુંક બોલા બોલા બોલી થઈ હતી તે નીકળી ગઈ છે.
ઓહો, અરે રે જમાઈ, તમે શું કહ્યું? મારી છોડીને મને તો જીવ ભરવા મળ્યો.
આવી નહીં પપ્પા? હે
એ ના ના, પણ એના જોડે તો ભણતો એનો એનો નાનપણનો દોસ્ત હતો ને ભૂલ્યો, કદાચ એના ઘેર ના જતી રહી હોય.
એવું છે એમ?
ઓવા, અમારા બાજુના ગામનો છે.
એનો દોસ્ત હતો એમ?
ઓવા, મળ્યા તજનો.
એટલે તો એમ.
ઓવા.
એ સારું હેડો, હું તપાસ કરું એ બાજુ. હેડો.
હા, જતા હો તમે, ના હોય તો હું આવું.
સારું. એ ના ના હેડો, હું જોઈ આવું પછી, ના હોય તમને જેવું હોય એવું કહું.
હા હેડો.
મારી હરી ચોક્કસ ભૂલ્યાન તો ગઈ હોય એવું લાગે છે. મોન ના મોન ચોક્કસ આ ભૂલ્યા જોડે એનું લફરું છે. મારું હાહરું એના ડોહાન ઘેર ના ગઈ અને આ ભૂલ્યાન ઘેર ચમ ગઈ? પણ હારું તપાસ તો કરવી પડે. હારું ભૂલ્યાને ગઈ હ કે બીજે ચોક ગઈ હ, તપાસ કરવી પડશે, પછી આનો ફેસલો થાય.
ભોલિયાની હું અહીંયા જ રાહ જોઉં, ખોટું ઘરે નહીં જવું, એ કદાચ પહેણી ગયો હોય તો. આ અહીંયા જ આવશે ચોક્કસ, અહીંયા આવે જ છે, અહીં રાહ જોવું આવશે. અરે ભોલા તું, હું અહીંયા તારી જ રાહ જોઉં છું.
તું અહીં ગઈ હતી?
શું કરું હવે, હું મારા ઘરવાળાથી એટલી કંટાળી ગઈ છું ને, નકરો વેમ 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 કરે છે.
તાર ઘરવાળો વેમી જશે?
તો ફોન નહીં વાપરવાનો, ઘૂંઘટ આમ કાઢવાનો, આમ નહીં જવાનું, તેમ નહીં જવાનું.
તો તું તો મને એવું કહેતી હતી કે હું મારું કરિયર બનાવવા માટે, તું તો ગરીબ ઘરનો છોકરો, તારે જો લગ્ન ના કરું. અત્યારે તને ચેવો મળ્યો?
શું કરું હવે, હવે કિસ્મત મારા ફૂટેલા હતા.
આ સોનને વાસી તો ભરવો પડે છે.
હારું ચલો, હું તો તારી જોડે જ હવે રહેવા માંગુ છું, તારી જોડે જ રહીશ. કેમ ના?
મારી બૈરી છે, મારા લગ્ન થઈ ગયા અને તો મહાફેમિલી છે, એનો વેમનો તો પાર નહીં. મારી જોડે એમાં મેળ ના પડ્યા.
ના તું ગમે તે કર, હું તો તારી જોડે જ રહીશ. જા.
ના તું અહીં ઊભી રે, આવતી ને પાસે.
ના પણ સાંભળ તું ખરા, હું તારી વગર નહીં રહી શકું, હું તારી જોડે જ આવીશ.
પેલી મારી ચુડેલ, એ ચુડેલ જેવી સારી ફેમિલી, મહા ફેમિલી, મને મારી નાખશે, મારી નાખશે. એ દાડે પ્રેમ ચો ગયો હતો તો પેલી મારા ઘરે પડી.
હવે શું કરું પણ હું હવે એમાં?
ગમું તો તું જ મને છું, પણ શું કરું, પેલી જીવાની દે મારું લોહી પી જશે.
ના હું તો આવીશ જ, તારી સંગત જ આવીશ. ચા જે કર્યું
પણ કશું બોલતી નહીં, એ તો મારી રીતે બધું સંભાળી લઈશ.
હારું, હું કઈ કશું નહીં કહું બસ.
જોયું જશે.
ચારનાય જ્યાં સી ખબર ટોટિયો તો ઘરે ટકતો નહીં, ચોક મોકલું ના એટલે તો બાર બાર વગાડી દે, આમ બાર વગાડી દે. સી ખબર કરિયાણું લેવા જ્યાં કે વિદેશ જ્યાં? આ ડોહાએ જાત્રા જતા રહ્યા. આ સી ખબર કઈના જ્યાં હબ્બાના મોકલ્યા તો એ હજુ ઘરે વળ્યા નહીં. બાપા ઘરે હોત ને તો બાપાને મોકલું, અને અમને તો ઘરે ઘરે જ ચોંટાડો અને મમ્મી સાથે જ બેહાડું, બે હોય ઊભા જ ના થો. આ ડોહાએ ચાર ધોમની યાત્રા છે તો ડોહાએ કઈ વળશે? ડોહાએ બિચારા હારા ઘરે હોત તો કોક ટોપું ટીવું તો કરે. ભૈડેલું આ લઈને આવ્યા હોત ને આટલી ઘડા તો શીરો બનાવીને તૈયાર રાખું. મા બાપા આવે ને તો તરત ગરમ ગરમ શીરો આલું. આ પેલું હમણાં ગીતે પાવ જબરું બહાર પડ્યું ને, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો. અરે બેટું જબરે જબરે ગીતો બનાવે નહીં આજકાલ તો.
મધુ
હલો બાપા આવી ગયા. બાપા
આય આય બધી જાય, બેસ બેસ.
તેમ મજામાં?
ઓ આ તો કે જતા હતા તાર મારે નહીં, તમે લાવ ઓટો મારતો જો. તાર લાલિયાને લઈ આવ્યો, મકો ઘર નહીં જોયું.
સારું કર્યું તે લાલિયાને લઈને આયા તી
લાલિયો પહેલી વાર આવ્યો ને મદીન ઘેર?
હે ને?
હા, પહેલી વાર.
તાર આ મદીન ઘર જો.
આવતું જતું રહેવાનું તાણી એમાં શું?
તાર તારે જોઈને તો મકો ને લેતો જાવ એમ.
ત્યાર પછી
તાર ચો જે જમાઈ નહીં દેખાતા
જ્યાં બધું લેવા કરિયાણું હબ્બરના જ્યાં બોલો.
એવું તો હજુ નહીં આયા?
તમને તો ખબર હે તમારે જમાઈ ચેવા હોય, નહીં ખબર?
હવે એવું તો વળી એવા જરી મેં ન્યા કરે એટલે બહાર તો કંઈક જોવું પડે ને યાર.
તારો વળી
લે પાણી લાવજે, ટીના પાણી પીવું તાર.
હવે લાવન પી
એવું
લે લેતા
નાખશે.
કહેવાનું હોય કે પોણી પીવું, પોણી હાલવાનું હોય બાપા.
લે તું લાય કે લાવ ને ઊભી તો આ જોડીએ થોડી છે ને માં જેવી છે, જરી ઓછું ચાલે.
તમે શું આબરૂ કાઢો એ વાતો કરો
જ્યાં મધીન ઘર કેવું છે ને કોઈ પણ અમે ભેંસો એ તમારા ખાટલે પડી છે, શું કરે જો ના આવે એટલે હું આવ્યો એટલે હલ્યાને લઈને.
બાપા? આમાં માં શું કરે?
જો આ મધીન બધી ભેંસો અમે બધી ને બધી એની જોઈ, આ ડોગરી એમની કરી જો, આ બધું એમનું કે બધું એમનું.
ભેંસો. હા, સારું સારું.
લો બાપા પાણી તો પીવો.
લે લે તું પી લે લે, ચન્નો કહેતા તો પીવું પી હે મધીન ઘેર જઈને પીવડે નહીં.
તો દસ રૂપિયાનો બાટલો ના લઈ આલે, તમે શું કંજૂસ મારવાડી જેવું કરો?
અલા ઘર તો ઉરિયા પડે નજીક છે પૈસા પી જો લે, બીજું લેતા જા. આ તરસ્યો છે છોકરો બિચારો.
આવું ખાટલા બચારા એક ગિલાસ તો હું હિંમત તમે
ચો તાપ પડે પણ નહીં, ખતરનાક તાપ, ઝાડા થઈ જાય તાપ પડે.
તાર તાપ તો પડે, શું કરે, આ ગરમી ચલી થાય છે નહીં.
તા તા
બધી હેડજે વેલી બકા પાણી લા હેડ.
આજુ શાંતિ રાખો, કોઈ રોટલા બોટલા ખાઈને જવાનું, કોઈ એમની નાહવાની વાતો ના કરો. તમે તો ભલા માણસ આવો ને તે ઉભાઈ રહેતા નહીં, નાહું નાહું કરતા હોય છો.
તાર શું અરે
થઈ ગઈ છે બધું બરોબર.
બાપા આવું ચાલે જોજો, તમે કોઈ તમારા જમાઈને સમજાય કેતા નહીં.
લે
ખબરના જે આછું વળ્યા નહીં.
આવતા હશે હવે બીજા. લે આયા જો તાર શું
આ આયો બાપા આયો. ચાલો
અરે હું લેવા જતા તમે? હે કરિયાણું લેવા જતા કે આ બલા? આ શું સ? આ બધું શું હ? હે
આ તો બિચારી દુખિયા છે, મને રસ્તા મળી ને તો મેં કોઈ હેડ આ લેબ કરિયાનું મૂકી આવો.
ઓભળો બાપા, ના કોઈ ગોળી મારો કરિયાણા તમારા
જય શ્રી કૃષ્ણ.
આવો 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 જમાઈ, કેમ આટલા દુબળા થઈ ગયા?
બેહો બોન, બેહો બેહો બેહો.
બહુ દુબળા થઈ ગયા મને તો લાગે છે.
કોઈ દેખાતું જ નહીં તમને.
મને દેખાય છે બેટા.
આમ જોવો, આ બાજુ જોવો, આ જોવો, બલા
આ બુન કોણ છે? આ બુન કોણ છે?
આ બિચા અરે હું
છે બલા.
અલી બધી તું મોઢામાં જીભ ગાલ બોલવા દે જમાઈ ભાઈ સાહેબ.
અભા મને બોલવા દે.
બોલો બોલો જમ બોલો તમે બોલો.
બોલો બોલો, હું બોલશો?
આ રસ્તામાં ચોક મરવા જતી હતી તો મેં એનો જીવ બચાવ્યો. એનો ઘરવાળો બહુ ખરાબ છે, મારવા પડ્યો તો ચેડે તો હું એને લાવ્યો ઘેર.
એવું સારું કે ભાઈ સાહેબ, લે
મેં કહું બે રોટલા તું ખાજે, બીજું શું કહું.
લ્યા
પપ્પાજી મેં ખોટું કર્યું?
ના, હાચું હારું કર્યું, હારું કર્યું હો.
કોઈ શરમ જેવું છે? શરમ જેવું હે?
લાલભાઈ મેં ખોટું કર્યું?
ઓળખો મોનું ના મોનું મારા ભાઈબંધના ઘેરથી જ છે આ, બોલ.
નો યાર, આ કેટલું આ મને રાખે, કેટલું આઘું વળે છે, આ કેટલી ડાહી ભરી છે.
એ જ છે, ઓળખું હું, અવાજ ના ઓળખું?
રસ્તા તો જબરા આમ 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 મચકાતા મચકાતા બે જણા આવતા હતા હે.
લાલ્યા તો ઓળખાતા છોડી જો તો.
હા ઓળખું, એ જ છે, મારા ભાઈબંધના ઘેરથી જ છે આ. મોનું ના મોનું પણ બોલો.
આ તો કે દુખિયારી હે, ડેમમાં પડવા જતી હતી, મરવા જતી હતી કે.
અરે જમાઈ, આ આ જમાઈ આ બધું ચોહી લઈ આવ્યા પૈસા તમે?
તમારા ઘરવાળાનું નામ શું? મોહનભાઈ ને?
હા મોહનભાઈ,
એ જ સો ટકા ફાઈનલ. તો ચમનું કો એ જ છે મોહન જ.
તમારા ભાઈબંધનું નામ શું છે? નહીં યાર, તમે ભૂલો છો.
તમને બધી હારી ખબર હે? આ જાણકારી તમે ક્યારે લઈ લીધી બધી?
આ બોને કીધું,
બોન
ઓહો,
મેં જ કીધું રસ્તામાં એ તો.
બોન સ બોન બોન બાપા,
બોન કીધું ખબર તમે? તમારા વિશ્વાસ નહીં તમારા જમાઈ પર?
વિશ્વાસ તો હોય સો ટકા સભામાં છોડી કે એટલે મારે ખબરવું પડે ને પૈસા પેલો.
આમ શરમો લગર શરમો બાપ થશો તમે, બાપ થશો. આવું નજર આગળ આવો ડેમો દેખ ચૂકો તો તમે શરમાતા નહીં.
છોડી તું જા તાર માં જે.
નાખો અહીંથી ગોળી મારો, બધું નાખી દે મારા બાપા આગળ જતી રહી કહું તમને.
જ્યાં શીરો બનાય બાપુજી હાડું.
હું શીરો બીરો બનાવ નહીં, પેલા મને સાચે સાચું કહો, આ આ શું છે તમારે શું થાય?
આ બિચારી દુખિયારી છે, દુખિયારી. પપ્પાજી સમજાવો.
એટલે હમજ મધી હમજ
પણ હું એ કેમનું માનું બાપા?
તારી કસમ, તારી કસમ, બસ તને મારી પર વિશ્વાસ નહીં?
એ બધું કે છે તું આ આ જમાઈ પર વિશ્વાસ રાખ રાખ જા હા જા જા જા.
હારું હું વિશ્વાસ રાખું, પણ કોઈ બી નીકળ્યું ને
કહેતી હોય ને તો આ બાપુજી માથે હાથ મૂકીને કહું,
મારા બાપાની સોગંદ નાખો, મારી સોગંદ ગાધી ઓછી હે.
એટલે હારા મને મારી નાખવાનો છે હારા.
સાચું કહું છું,
મને થોડોક આટલો વિશ્વાસ આવે, એટલું વિશ્વાસનું મૌન રાખીને હું શીરો બનાવવા જવું. પાછળથી કોઈ વાત નીકળી ને તો એક કે હાડકા હાજર નહીં રે તમારા, સમજી લેજો,
શીરો પપ્પાને જ ખાવાનો છે, ખબર છે મને હો.
યાદ રાખજો.
ચમ બાપુજી
જમાઈ કેમ દાડે દાડે હુકાતા જાવ છો બહુ? મને તો બહુ હુકાઈ ગયા લાગો જો જોઈ
તમારે સોડી પૈની ના ને એ ટાઈમે મારું વજન સો કિલો હતું, પણ દરરોજ પાંચસો ગ્રામ લોહી પી જાય.
તતા ચેટલું
સમજો કેટલા વર્ષ થયા.
યાર એવું તો ઝઘડા રે પૈસા બધું વેઠી લેવા.
કાલ કોટો વાગ્યો ને તો કોટો વાગ્યો તોય લોહી ના નીકળી.
હા
બોલો, કોટો એ કહેવાને ચો વાગ્યો?
લલ્યા, આ તો બનેવી જો, આ તો પહેલી વાર જોયે ને, આ તો બનેવી
ના ના, લગ્નમાં તો મળ્યા હતા ને.
પણ ઓળખે નહીં તે નો નો હતો <laughs> મારા વરહો થઈ જાય ને તે ખબર પડે ને.
દોરું લાગે મને તો.
જમા બોન ઓળખો છો તમે?
ઓવા ઓળખું હું. આ દુખિયારી દુખિયારી કરીને લોચાન લાપસી વાળા કેસ લાગે મને તો.
એ તમારા ભાઈ ફોન કરજે પેલા, ફોન કરજે કરજે.
એને કરું ફોન?
ઓહો બોલાય બોલાય, એમને પોલ બાર પડી જાય વાય કણસ તે.
શું પાણી બાણી પીધું?
ઓહો પીધું પીધું જમે, તમે ટેન્શન ના લો. આ લાલ્યા એટલે જ તે
આ મારો હાડો પહેલી વાર આવ્યો.
હમ
કેવું લાગ્યું મારું ઘર? બાર સારું છે ને?
હમ
આ મધીન ઘર એટલે કમતા પર જોવા ના હોય હો કે.
શું કહો?
જોવાનું જ ના હોય.
પાણી પીધું, થોડું કાઢી આવું પાણી.
તમે આવું બોલ્યો?
અરે ગોળીયા જેવો છે જરીક છે. બોલો જમે, બીજું શું કહો છો? મજા મજા?
બસ મજામાં.
કેવું ખેતી પાણી કેવું સારું લાગે
આ ખેતીમાં ડોગર કરી છે, પણ તમારે છોડીને વાર્તા જોર આવે છે, મજૂરો કહીશ નકર હાર્વેસ્ટર.
એવું છે? એ મજૂરો કહી દેવાનો, અમે છોડી તો કે કોમ ના કરાવે પૈસા, સમજ્યા?
તમારા છોડીને એક ખાસિયત છે ખબર?
એ તો મને ખબર, મારે છોડી મને ખબર ના હોય.
જીબડી બહુ લાંબી છે.
એવું
એટલી રાખડીમાં જીવડી છે ને હાથની છે, ખબર તમને?
ઓવે તો ખબર છે ને, માં જેવી છે તો હોય જ તે ને.
ફેક્ટરી ફૂલ છે.
એવું ના કહેશો ભાઈ ફેક્ટરી ખોલશે દે દેવા. આ છોડી લાખ રૂપિયાની આલી તમને ખબર છે? તમે તો ફેક્ટરી ફેક્ટરી કરીને બિચારી કેવી કઈ નાખી ખબર છે? લાખ રૂપિયાની છોડી પચાસ હજારની કિંમત કરીને મેલ દોસો. આવું કરવાનું?
પેલો ભાઈ કોનું ઘર ખોરા ચોકડા ચોકડા પટ્ટા વાળો શર્ટ પહેરીને આવ્યો?
પેલા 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 એ છે ને, જો આ
પેલો છે તાર ઘરવાળો છે. ફરી પથારી હો.
ઓહો લાલભાઈ, ચલો બુડો, તમે ફોન કર્યો તો?
હોવા, મેં જ ફોન કરેલો તમને.
બેહો મહેમાન, બેહો બેહો બેહો.
બેહો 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 મેમ બેહો.
જા બક્કા, તું અંદર ઘરમાં છે ને કામ કરાય.
ઓહો, મેં જાણ્યું તમે ફોન કર્યો એટલે મને ખબર પડી.
એ લઈ લે બે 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 મેમ બેહો મેમન મેમન બેહો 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 બેહો. આવો
હું અંદર પાણી બાણી લેતા હું. હા,
હા લઈ આવો, જાઓ. હા જાઓ. શું કહો મહેમાન, બરાબર તકલીફ બકલીફ નહીં પડી? આ જ છે.
પેલો તો હમણાં ઘેરથી તા
હું શું વાત કરો હારું
એટલે મારી જોડે ઝઘડો કરીને આવતા રહ્યા બોલો. એટલે હારા મારા ડોહાએ ના પાડી, મારા આખા સમાજ વાળાએ ના પાડી કે હારા લવ મેરેજ ના કરે, પણ હારું મારું કરમ ફૂટ્યું હતું કે હારું આ સમાજનું મેં ના માન્યું
ના હોય. આ પાણી પીઓ.
ઠંડા પડો, પાણી પીને ઠંડા પડો.
અને આ લવ મેરેજ કરીને મારા આ દશા આવી બોલો. કરાય લવ મેરેજ?
ના કરે ના કરે.
ગૌ કરે પણ લવ તો ના જ કરાય બાપા, સાચું કેવું.
લે લે લે, આ મૂંગો માર. આ છોડીનું ઘર બગડે છે લ્યારા. આ જમાઈ આ બોન લાયા છે અમને ઘેરથી છે ભાઈ સાહેબ.
મને ખબર નહીં એ તો હું નહીં ઓળખતો,
કેમ ના પીધું ભાઈ સાહેબ? પાણી ના પીવાય એવું તો આવતું જોર દીધું.
હું તો ઓળખતોય નહીં. મને તો રસ્તામાં કુવામાં પડતા હતા ને તો પપ્પાજી મેં જીવ બચાવ્યો.
આ તમારા ઘેરથી આ ભાઈ લઈ આવ્યા છે ચોક.
તમારા ઘેરથી છે એ બેન?
બુડા મારા હારાએ બધી મને વાત કરી, આ લવ મેરેજ કરી બધા લફરાવાળા જ મળે, આ લફરાવાળું જ છે.
કોની જોડે લફરું છે? કોની જોડે?
તા તો માર મધીન ઘર બગડ્યું હારું. આ તો
પણ શું કરું હવે, મારા અહીં લઈ જઈને મારા હાહરાને હોપવી પડે ને
તે બોલાવો છે, બોલાવો છે, બહાર બોલાવો છે.
કોણ છે પણ બોન છે કોણ? આ ભાઈ છે કોણ?
તમે લઈને એ તમે બોન લાયા છો એમના ઘરવાળા છે આ ભાઈ.
એવું છે?
ઓહો, અમાર લાલિયાન ભાઈ બસ.
બધું જોણી અજાણ્યા બને છે, બધું
અલ્યા
મને નહીં ખબર.
જોણે. હ,
મેં મારી મારી બોડીના મેં હમ ખાધા, મારા સસરા ઉપર માથા ઉપર હાથ મૂકીને હમ ખાધા, ખોટું ના ખાઉં ને.
મારા હારું જૂઠો આમ કાંઈ તો મને તો મને તો વેમ કઈક લફરા વાળું લાગે છે.
કોની જોડે લફરું હતું ભાઈ? હે
ભાઈ. હવે મારા હારાએ મને એવું કહ્યું કે હારું એનો એક પેલો દોસ્ત હતો ને હારમાં ભણતો તો એ કંઈક ભૂલ્યો જયેલો એવું કંઈક કીધું હારું, પણ મને બહુ મગજમાં રહ્યું નહીં. પણ મને ભાઈ વાત મળી
શું નામ કીધું? શું નામ કીધું?
નોમ હોબળે એવું લાગે ને.
આ ભોલ્યો, આ ભોલ્યો.
છગન્યો છગન્યો
આ વાત ફેરવા હો.
છગન્યો
છગન્યો
અલ્યા લાલિયા, આ જમાઈ નો નાનપણમાં નામ એમના બાપા તો ભોલ્યો જ કઈ બોલાવતા હતા.
હા,
એટલે આ જ છે કે ભોલ્યો.
હું એમ તો કહું વાત ફેરવા, આ લોચા લાપસી વાળા કેસ.
બોલ્યો. હા,
આ આજ અમાર જમાઈ ભોલ્યો, આજ ભોલ્યો અમાર જમાઈ, અમાર મધીન ઘરવાળા.
એટલે જ મારા હારાએ કહ્યું કે હારું ભૂલ્યો ને તપાસ કરો કે કદાચ જૂનું લફરું ચાલતું તું ભૂલ્યાને, એટલે જ હું અહીંયા આવ્યો.
તારે તા વેવાએ તમને તો કુવામાં નાખ્યા.
મોન ના મોન અહીંયા જ હોવી જોઈએ.
લાલ્યા, આ તા ભાઈબંધ ના મળ્યા હોત તો આપણે મધીન તો ઘર ભાગી જાત ભાઈ સાહેબ.
હા, એવું જ લાગે.
હા, તું આવ્યો થારું છું ભાઈ સાહેબ. તે એવું જ લાગે છે.
જૂનો પ્રેમ બેઠો એમના ખાટલામાં એવું લાગે મને તો.
જમાઈ બોલાવજે ભાઈ, છોડીને મધીન બોલાવજે બહાર, આપણે જોઈએ હમણાં દૂધનું દૂધ ને પાણી પાણી થઈ.
હા બસ.
બોલાવો બોલાવો ભાઈ સાહેબ. એ મધી,
કામ કરવા તો શીરો બનાવે છે, શીરો ઠંડો થઈ જાય પછી ખાવાનો.
અલ્યા બસ શીરો તેલ તેલ વાળો તો શીરો નહીં ખાવ ભાઈ સાહેબ. આ આમાં જમાઈને છોડીને ઘરમાં આગ લાગી.
આ મહેમાન આવે છે, ખાધા દાદા ફરી
અરે મારે કશું નહીં ખાવું યાર, બોલાવો અહીંયા આગળ.
આ પાણી એમ આ પાણી ઢોર દીધું ભાઈ સાહેબ, જુઓ ને તમે.
તારે
આ મધી,
અહીં ખાવા થોડો હું આવ્યો છું.
અરે આઈ ગયા, શું સતી ખબર?
એ બોનને લાવજે બહાર, એ બોનને લાવજે બહાર.
હા,
એમના ભાઈ આયા છે કે જો ખબર ખબર તો
એ અબાર આવો તમે.
અરે ભાઈ નહીં, અરે હગા નહીં ભાઈડો.
એટલે હગા લે, હગા આયા છે.
આવો તો શું થયું?
એટલે એમના ઘરવાળા, અલી મધી, આ તારા ઘરવાળા પેલી બહેન લાયા છે ને, એના ઘરવાળો આવ્યો છે ભાઈ.
મહેમાન આયા છે? કોણ?
જો જો આ
ઓહો, તે
બિચારી દુખિયા છે ને.
જો જો આ બોન આ બોન આ આ તમારા ઘર તમારા ઘેરથી છે.
બોન, આ તમારો ઘરવાળો છે?
આજ આજ.
જો જો અને લાલિયા મારી વાત સાચી લે.
આ જ છે મારા ઘર, આ જ મારા ઘરવાળા છે.
અલે હારા લખો દે હારા, આ મધી તારો
અલે તું પણ અહીં આગળ કેમ નહીં આવી?
મેં તમને કીધું તું ખરી કે મારે તમારે છૂટા છેડા રહેવા, મારે નહીં રહેવું તમારી જોડે, તો
ઘરવાળો લફડો બાદ છે લે હારો.
કો બોલો બોલો બહાર લો.
પછી હું તો આવી ગઈ.
આમ તો મામા જેવા જ છે.
તે છૂટા છેડા લેવાના હોય બાપાને જવાનું હોય.
બે સોને મને ચોઈ જવાની નાહવાની વાત ના કરતા.
મેં મારા બાપાને નતું જવું, મારા બાપાના ઘરે.
બે હોય ઈઠા બે હોય.
પણ હું આ બોનને ઓળખતો જ નહીં.
શું બોલને બોલને ઘર સુધી લઈને આવ્યા કે ઓળખતો નહીં? જોવો ને તારા આ જૂનો પ્રેમ પાછો મળ્યો એવું.
તારે તો આ જૂનો લફડો પકડાય આજે. ઓહો, તાર લગન પહેલાનો, તાર લગન પહેલાનો મધી.
ઓવા, લગન પહેલાનું લફરું હવે આવ્યું.
પેલું ગાયન હતું ખબર, જૂનો પ્યાર આવ્યો બેઠો મારી રિક્ષામાં.
હવે
ચાર રિક્ષા આયા એમને એમ લાયા છું.
પણ નહીં ઓળખતો, નહીં ઓળખતો.
એ છે. બોલ ને લે ભાઈ, તું તો બોલ કોઈ. તારી બોનની જિંદગી બરબાદ થઈ રહી છે, બોલ કોઈ.
અલે લાલિયા, ઓય ઓય કણે ઓય કણે આગોય ઓય કણે આગોય આગોય.
આ મારા હારું સાચું બોલો, આ બોન કુવામાં પડવા જતા હતા, સાચું બોલો, તમને તમારા ઘરવાળાના હમ
એ બોન તો હું બોલશે, તમે બોલો તમે.
અલે આ કુવામ પડે, આ મારું બૈરું કુવામ પડે, બુડો મને કુવામ પાડીને બધાને કુવામ પાડવા આવ્યું છે.
અને પાછો તમે પાછા
પૂછી જાઉં જો તું આવી વગર તારી મારી જિંદગી
અને કુવા પડીમાં આપણે હું
પણ મેં તો કીધું તું ખરી પહેલા જ.
ખરાબ.
આ બુડા લવ મેરેજ કરીને તો હું પસ્તાઈ ગયો, ખોટી કોલેજ કરી.
તમે
કોલેજ કરીએ ને એટલે આવું નોલેજ આપણને રહેતું જ નહીં.
મારા ડોહાનું નામ માન્યું, મારા સમાજનું મેં નામ માન્યું, નોંધ વડે આ લવ મેરેજ કરીને આ પસ્તાઈ ગયો, આ લફરાવાળું મળ્યું.
મધી આપણે નહીં રહેવું. હેડો આપણે ઘેર, હેડો હેડો
હું તો રહું એને એક મિનિટે ના ઊભી રહું.
નહીં જાઓ
નહીં,
આવા જોડે કોણ ઊભી
તમારા
નહીં
મારે નહીં રહેવું.
રે?
જોતું આવું રાખતું છે.
હેડો બાપા હેડો. એ લાલ હેડ
આઈ હેડો હેડો
તારે
હેડ હેડ
હેડો.
હેડો.
હેડ જો રાખજો, હવે ઘર મોડીને રાખજો.
ઉભા રહેજે, ઉભા રહેજે લાલિયા. આ મધી
તમે
સાચું કહેશે તું?
ઓવા જતી રહીશ.
તમારે રાખો.
સાચું સાચું જા
હાચું એટલે હાચું જ. ઓવા
ચો જા ચો જા.
લાજા લગી લાજ શરમ આબરૂ કોઈ વાલું અમને?
હજુ તમારે હહરા હોય કણ ઊભા છે ને કે જા, ચો લઈ જવાની છો?
જા, નહીં ઘરમાં શીરો બનાવવા જાય એમ
આવા આવા લફરા જ કરવા છે.
એ તો તેલ વાળો
આ જો
કહું છું.
તો શીરો નહીં ખાવો મારો.
આટલું બધું આ બધું ખીચડી બનાવી રહી હોય કણ અને શીરો ખાવા જો કોણ હવા શીરો ખાવાના ચટકા લાગ્યા.
મોહનભાઈ, તમારા બૈરાએ તો અમાર બોનનું ઘર ભાજ્યું.
તારે શું યાર આવો બૈરો વખાતો મેં
તમે ચો ને બબે બબે હાથમાં લાડવા લો. હા, એક લાડો ઝાડ રાખો ને હાથમાં.
રડીશ નહીં મધી, રડીશ નહીં. ઓય કણોનો ફેસલો થશે આજે તો. આ લાલિયા લાલ
મારી આબરૂના કોકરા કર્યા તે તો.
બિચારી માર બોન ઘરનું કામ કરે, ડોબોનું કરે, કેટલું બધું કામ કરતા, તમે આવું
પણ સાચું કહું છું,
કોઈ પડી નહીં, મારી તો કોઈ પડી નહીં અમને.
કરો.
કોનો નેધણિયા તો મારા જેવો જ છે.
જી ખબર કુટો બરોબર
પડી જ નહીં કશું.
તારી બોન કશું નહીં કરતી, મારું લોહી પીએ વગર. બાકી ભેંસોનું ઘરનું બધું કામ હું જ કરું છું.
હારું તે રોજ લોહી પીવો આટલા પાડા જેવા.
અમારે ચોઈ નહીં લઈ જ મધી મધી વાયા જ રે. તું ઘેર આવીશ ને તો લફરા બાદ બીજું લઈને આવશે. આ એક તો જાય છે પણ બીજું લઈને આવે.
તમે કોણ બાપા કે ચમે એકલી જ આ જમાઈ જાય તો તું ફોન ઉપર ફોન કર કર કર.
ઓહો, ઓહો, અમારે ખબર પડી.
તો હવે સમજાયું તમને? આ બહાર નીકળે ની ઘડી એક તો લફરું હોય જ એમનું.
આ ફોન બોન બધું લઈ લે, લે હાલવાના જ નહીં.
હા, બધું લઈ લેવાનું. હા, બધું એ કારણ કરતું તા ફોનમાં જ થાય તાર
ફોનમાં બધું જોજે હશે કારા એના ચિઠ્ઠો આગળ બધા લો. તારે શું પાસવર્ડ માર્યો પાછો જોજો મહેન્દ્ર.
હે પ્રભુ, હે રામ, હે કૃષ્ણ જગન્નાથ, ये ક્યા હુઆ?
બોલાવા.
કશું નહીં હુઆ, આપણે મધી કા ઘર બરબાદ હુઆ.
ચો બરબાદ થયું છે.
મારું ઘર બરબાદ કરી નાખ્યું તમારા લીધે.
અલે મારી જ નહીં ભાઈ, જમાઈ સારી રવા દેવા તો ભૂલ ભૂલ થાય બિચાર.
આવા નવા લઈ લઈને ઘરમાં આવો બાપા.
આ તો બિચારી દુખિયારા નથી, તેનું દુઃખ સમજી
આવો. અરે
ઓહો,
લાયા.
દુખિયારી આ નહીં, એમના ધણી ઊભા.
એનો ધણી જમ જેવો છે અને તારો તારો ધણી કેટલો મસ્ત સારો છે નહીં?
તમે જ જવાય હે ગારો વાળા.
તમારે ચો ઘેર લાવવાની આવે એમ કેજો. તમારે ઘેર લાવવાની ચો આવે એમને ઘેર
આખું ગામ
આખું ગોમ કુવામ ડૂબકી મારે તો તમારે ચેડે જાવ તો ને પડવું તો ડેમમાં.
લાવવાની?
આખી દુનિયા પડી છે.
ઘરમાં લઈને આયેલો, ઘરમાં લઈને આયા.
બોલ તો જા, તું તારા ધણી જોડે જતી રહે હવે જા.
જો જો હજુ લફરા
એમની જોડે તો હું આજે નહીં જઉં, ક્યારે નહીં જઉં, ક્યારે નહીં જઉં.
તો તો જઈશ
હવે તો
અરે આવું રાખો
તું.
બોલ્યો જ જોઈએ મારો.
નહીં હું
હે
હવે તો બોલ્યા જોડે જ જઈશ.
તારે.
અરે હા, શરમ આવે, શરમ
બોલ્યો,
જો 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 અને પાછો
આનો, બાપરે બાપ.
ભાઈ, ये ક્યા હુઆ?
આ અમને જ બધું આ કરતું જ કર્યા ને એટલે જ એરી વાળનું ઘર મોડવાનું કે.
એટલે મધી હોભર હોભર મધી પાછું તો બોલ્યા જોડે જઈશ ને પછી આ કે બોન તું જા એટલે ભાઈ બોન થાય ને પાછો આ કયો
બીજો બોલ્યો, બીજો બોલ્યો.
ઓ બાપરે, કે બીજો ભૂલ્યો, બીજો ભૂલ્યો કોણ છે
કયો બોલ્યો બીજો? આ બધી પોલ ભૂલ્યાની બહાર પડી જાય ભોલા જમાઈ, એટલે તમારું કશું થાય એવું નહીં લાગતું.
બાપા? આવો હમણાં ના શોર્ટ સર્કિટ કરાવો, શોર્ટ બોટ હલાવો. આમ
ચોઈસ વોટ નહીં લાવો.
બોન, આજે આ તો આજે અમે આયા એટલે જાણ્યું આ બધું.
મગજના સ્નાયુ હલી ગયા તો રોજ આવું કરે.
રોજ આવું હતું હશે શું?
આ તો બાપા મોનતા નહીં, મારી વાત નહીં વાપરતા. આ બાપાએ તો બધું દાંત વાળ્યું.
હવે શું કરવાનું છે?
બાપા, હું એમ કેવું કઈ છૂટા પાડીને વરાવો બોન ને બીજી સારી જગ્યાએ.
શું કરવાનું છે હવે?
હું તો એમ જ કહું બસ.
મને હારું ચેદારાની ખબર હતી. આ મેં જયારે લવ મેરેજ કર્યો ને ત્યારની મને ખબર હતી. મારા ડોહાએ કીધું કે એટલે હારા આ કોમ ના કરે, પણ
આ બાજુ જતા રહો, જાઓ ઘેર જાઓ,
કેમ ઘેર જાઓ?
હારું મેં ના માન્યું.
આમ જાઓ તમે તે.
ક્યાં જવાનું?
ચોય નહીં જાય, ચોય નહીં જાય, બધું ફેસલો કરીને જશે.
તારે શું આ તમારી પોલ બહાર પડી છે એમને એટલે તાવ આ મારી છોડીની કેવી હાલત કરી એમને આજે ખબર પડી.
ગામના પાંચ જણા ભેગા કરે એટલે અમને કારક કોમ જોણા, ગોમ વાળા જોણા.
ખબર પડે જોડ.
ના ના કહું છું, વાત તો સાચી હે ને?
હારાજી તમે ભાઈ સાચી વાત, તમે પાંચ જણા ભેગા કરવાના છે ને?
ઓવા
ઓવા ઓવા
સાચું ને?
હાચું,
સાચું?
સાચું.
ઓવા ચોય નહીં જવું.
હું બોલાવીને આવું. હા,
મારા હારો જમાઈ રખડવા આમ ભાગી જવું છે.
ચેવો નાહવાના ધંધા કરે હે.
હોવે, બધું જોણા છે, ખબર પડી ગઈ એટલે હોવે.
જો આપણે બધું જોડી છે ને એટલા કરતું તો અંતાડવા.
હવે શું કરવાનું? છોડવાનું છે કે મધીન રાખવાની છે?
એ કઈ બાજુ બોલવાની બારી રહી ને એટલે શું બોલે એ?
શું બોલાવો, નાહવાના ધંધા કરે
મને બોલવા દો તો.
હા બોલો બોલો, બોલજે બોલજે હેડો.
જો ધ્યાનથી સાંભળજો. તમારું નામ શું?
મોહન,
હા
મોહનજી. એ તમારી બૈરું, એ આ મારી ઘરવાળી.
તમારું ઘરવાળું અને પેલું લફરું તું એ.
એ લફડું નહીં,
એ બારવાળી આ ઘરવાળી સમજણ પડી?
હવે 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 બધી.
બોલવા દે ધણીને, બોલવા
હા
બોલવા બોલવા દે
દે.
બોલ બોલ બોલો બોલો.
ને એમને.
અમે નાનપણમાં જોડે ભણતા હતા.
હા પછી
એ મારી બેસ્ટ ફ્રેન્ડ હતી.
બેસ્ટ ફ્રેન્ડ પછી
હા
એ જ બધે કુવામાં પડતી હતી, અચાનક મારી નજર પડી તો કે હું શું કરું? તેને બચાવીને ઘેર લાવ્યો. કોઈને બચાવવો ગુનો છે?
એવું ના
હા
બચ્ચાને ઘેર લાવવાનું ના હોય, અમને ઘેર મેલવા જવાનું હોય.
હા, તો
પણ જતવાનો જ હતો, તમે આવી ગયા એટલે
તો એને એવું
પણ ઘેર
પછી શું કર?
ચમ કીધું કે હું તો ભોલ્યાનું જ ઘર મોડે, એવું ચમ કીધું બોલો.
હા
એવું ચા કીધું ભૂલ્યા?
કીધું જ બોલ.
હા તે સાચું કહી દો, શું હતું તમારે નહીં એમને તો એ
કશું નતું.
હા, આ અમનું ઘર બરબાદ થાય છે.
વાતનો નિકાલ આવે બસ.
બાપુજી ને આવવા દો, પછી બીજી બધી વાતો.
બાપુ તો જાત્રા જ્યાં છે, તો આવે એક મહિના વગર મેં ના પડે.
બાપુજી તો જાત્રાએ જ્યાં ચાર ધોમની કઈ આવશે?
બે ભાઈ આવે તા તા સુધી મારે મધી વાય રાખવાની તો બધી આગળ
હા, તો ખરી મારા
તમારે લઈ જાવ તો લઈ જાઓ બે
હજુ
ચમ નહીં લઈ મધી
દાડા.
તો જો
તો લઈ જાવ, વાય જ રે છે. તમારા કાળા બધા ચિઠ્ઠા ઉઘાડવાના છો આઈકણ જ આજે.
જો પેલી કુવામાં પડવા જાય, પકડો પકડો.
કોણ
તો જેટલી ચિંતા હો મારતી આ એમના ધણી નહીં ઉભા.
જો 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 પકડો.
કોઈ લઈ જાઉં?
અમને ચિંતા નહીં એટલે અમને ચિંતા શું
તારા
બાપુ વાત કહું તમને, વાત કહું
થોડા કોમ પડવા દો.
અલ્યા મરી જશે તો હરગાઈ મારીશું, મારા બાપનું શું જવાનું?
કોણ એ વાત કહું લાલ આ ભાઈ સમજણ પડી ને?
હોવો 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 હોવો
હા પડી ગઈ.
બસ તો ભાઈ
હોવો હોવો. અને અંગૂઠા ચો તું હો દૂધ આવે છે અંગૂઠામાં?
હવે હું કરવાનું હોય હે, એનો કોઈક જવાબ આલો હવે.
ક્યાં છે ક્યાં છે ક્યાં છે? અલે અરે જમે દાઢો, જવા દે જવા દે જવા દે.
જવા દો બાપા, જવા દો. હમણાં ઉણા થાય ને એટલે આફુતરા આવશે તો જ આ
બેસ બેસ બેસ,
કશી હાપ નતો નાહી ગયા એમને એમ
એનો બા
લાઈન બેસ બેસ.
બનાવીને આપણને.
તો કહેવાય નહીં, મારો હાટો તને કે એનો બાપે નતો.
તારે શું તે શું કરવાનું?
જુઠ્ઠું બોલો કે આ પાપ કરો.
મધ્ય હવે આવશે ને ભૂખ્યો તો આવશે ને.
હમણાં ઉણા થાય એટલે આવશે તો જ આ ઘર તો યાદ આવશે જ ને.
અમાર મતલબ બને ભગવાન જેવા તા ભગત ના ઠગત
આ ભગવાન નહીં, આ કૂતરા જેવો છે એકલો તો.
એટલે હું તો ને ઓભળ મારા ભાઈ, જેટલી વાર હું બાપાને ફોન કરી કરીને કીધું તો બાપા વાળી કે માર જમાઈ તો લાખ રૂપિયાનો,
ના કર્યા.
હા, લાખ રૂપિયાનો છે.
માર જમાઈ તો લાખ રૂપિયાનો.
તા હવે વીસ રૂપિયાનો થઈ ગયો.
સારું હેડો હોય, હવે હું જાઉં
અને એ બાપા હોત તો
હો હો હો, નેકરો છો ભાઈ, નેકરો નેકરો નેકરો.
બરાબર. પેલીના છૂટા છેડાનું કઈ કરું ને બીજાનું વ્યવસ્થા કરીને બીજી લાવી દઉં, મારે
હો, લાવજો લાવજો, વાંધો નહીં.
હા ભાઈ, તમારે બીજી ના લાવતા, શાંતિ રાખજો.
જિંદગી સુધરે. તારે
હા ચોય અને જે હોય એ હાચવો ને ખવડાવજો ને પીવડાવજો.
તાડા બળતા વધારે આગ ના લગાડતા.
બાપા એક ઝઘડા કરાવો.
એવા લફરા વાળું ના પોહાય ભાઈ.
એટલે હેડ મધ્યમ નેકરે ઘેર, તાર માન તબિયત ખરાબ.
હા તમે મોહનભાઈ
મારી વાત સાંભળો બાપા, કોનો નિવેડો ચારા હશે હવે?
એ તો વેવાઈ આવો પછી આવું પાછું હેડ તાર મહિને, બરોબર?
આપણે એમના બાપા તો ચેવી મજા આવે તે ખરા ખરીના ખેલ ઉભા થાત ને પછી.
તારા હવે લે, તાર માં બીમાર છે, જવું પડશે ઘેર. હા તો હેડ લે હેડ, આપણે
હારું જો, મારી તબિયત હવે બગડી જઈ લાગે.
આવું બધું શાંતિ પતાવજો, લડાલડ ના કરતા.
મેડિકલમાંથી દવા લઈ જતા.
હારું, અને તું એ ભાઈ ફોન કરી કઈ ના બોલતો કોઈ હો.
બધી
ના બોલો હું કશું.
લે બધી છૂટાઈ નહીં ભાઈ, તો પચાસ રૂપિયા.
તારું કોઈ લેવું નહીં, જો ને જો આવો એટલી વાર હાલાલ કરો હો.
લે હેડ હેડ, આવજે હે, હરખું રાખજે હા કે.
હારું આવજો. આ ફોને લઈ લીધો બાપા, એટલે ચિંતા ના કરો જો તમે તાર.
એ હાર હાર હેડ.